નથી ને વાંધો હવે કાંઈ?
ના ના, હાલ્યા કરે એમનું.
હા તો વાંધો નહીં. દાદાને મળીને બહુ મજા આવી ગઈ છે અને દાદા છે ને ભરી ભરીને એવા આશીર્વાદ દીધા છે કે માતાજી છે ને તમારું ખૂટવા નહીં દે બસ. એટલે મિત્રો હવે તમે બી છે ને થોડોક એવો સપોર્ટ કરો કે આપણે દાદાને અહીંયા ગામડે આવીને સપોર્ટ કર્યો, એની અંદર તમે બી વિડીયોને લાઈક અને શેર કરો. બાકી આપણે જિંદગીમાં કંઈ રાખ્યું નથી, ધબધબાટી જ બોલાવાની છે. તો અત્યારે અમે દાદાને પછી હવે જય શ્રી કૃષ્ણને બાય બાય કરતા હતા, તો મેં કીધું દાદાને હજી કહું છું કે જો દાદા બેહવું હોય બેસી જાવ, જુનાગઢ મજા આવી છે હો.
એ વળી કંઈક સમય આવે હું પાછો
સમય આવશે, અટાણ આવવું હોય તો મજા આવી છે હો રખડવાની.
અટાણે, પણ મારે આ મૂળ મેં કીધું ઉપાધિ બીજી કાંઈ નથી. એક એક હું આ લેવા બિસરા આવે તો આ આવડો હું દે ત્યાર કર્યું ન હોય, એક જણાનું પસું પસું કરવાનું સીવવાનું હોય.
ઈ વાત બરોબર, ઈ વાત બરોબર છે. એટલે દાદાને શું છે તકલીફ ઈ છે કે અહીંયા ગામડે બધું જે ઓલું સિલાઈ મશીનમાં ને એવું બધું કરવા આવતો, એટલે ગાડા દાદા છે ને સિલાઈ મશીન હલાવે છે, એટલે તકલીફ ઈ છે કે જો ઈ ન આવે તો વીસ ત્રીસ રૂપિયા કપાઈ જાય, પણ એમાં કઈ મૂંઝાવાનું ન હોય.
આખી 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 વાત એ છે પૂરું.
હે આખી વાત ઈ છે, વીસ ત્રીસ રૂપિયાની આખી વાત છે, એટલે દાદા મૂંઝાય છે.
હા બસ,
પણ વાંધો નહીં, હું આપણે જાવું ક્યારેક ફરવા પછી.
હા હા હાલો, જય શ્રી કૃષ્ણ, લ્યો જય ભગવાન.
હાલો મળીએ, ટાટા, જય શ્રી કૃષ્ણ. હા ભલે, હાલો, જય ભગવાન. એક નાનકડું એવું ગામડું કહી શકો, જેતપુરની અંદર ચારણ સમઢિયાળા ગામ છે. ત્યાં મોટી ઉંમરના દાદા છે કે જેમનો કોઈ આશરો નથી, એમનું ક્યાંય ઘર નથી, અને અહીંયા ગામની અંદર એક ભાઈ એમને મકાન રહેવા માટે આપ્યું છે. ત્યાં એ આ હંચો હલાવે છે અને હંચો હલાવીને પોતાના ઘરનું ગુજરાન હલાવે છે. દાદાનો દીકરો છે, એમનું અત્યારે ઓપરેશન કર્યું છે. એટલે એને કેનું ઓપરેશન કર્યું દાદા?
એને આવડા આવડા ગાંઠનું અને અને રગ દબાવતી હતી ને, એ રગમાં કેટલા વર્ષો થયા એને એવું હતું.
ગાંઠનું. હા હા, એટલે એને દીકરાનું ઓપરેશન કરાવ્યું છે, ગોળાનું ને નસનું ને એ બધું, એટલે ઈ કાંઈ કામ કરી શકે એવી હાલતમાં નથી.
એટલે
દાદા અત્યારે આની અંદર ગુજરાન હલાવે છે, ઘરનો કોઈ આશરો નથી. અને આની અંદર તો મિત્રો એક સામાન્ય ગામડા અંદર તમે કેટલા રૂપિયા મહિને કમાઈ શકો હો? બસો પાંચસો રૂપિયા કદાચ કમાઈ શકો, તો એમાંથી ત્રણ જણાનું ઘર હલાવવું બહુ જ મુશ્કેલ પડતું હોય. એટલે દાદાની મને જાણ થતાં જ હું દાદા પાસે આવ્યો, એટલે મારા તરફથી તમને જેટલી મદદ થતી હશે એટલી દાદા કરશું. તમારી ઉંમર શું અટાણે?
અટાણે સિત્તેર પંચોતેર સિત્તેર.
સિત્તેર પંચોતેર વર્ષ.
હા, મા માની દયાથી હાલે ગાડી મારી એનું.
સિત્તેર પંચોતેર વર્ષની ઉંમર છે દાદાની. દાદાને તોય કાંઈ ઉપાધિ જેવું કાંઈ જ નથી, ઘર હાલે છે, હાલતું હોય એમ હાલે છે, કાંઈ ઘરમાં ખાવા પીવાનું હોય કે ન હોય, પણ દાદાને કાંઈ ઉપાધિ જેવું કાંઈ જ નથી.
હા, કરી તો એની માથે ભરોસો રાખું, બીજો તો એ દેશ આ જો
હે કોની ઉપર? માતાજી ઉપર. માતાજી બધું આપી દે છે, ખાવા પીવાનું આપી દે એટલે ઘણું બધું થઈ ગયું, બીજું શું જોઈએ કા?
બસ બીજું તો જે આવે આપણે બીજું શું કરવું કયો આવે.
ઈ તો બરોબર જ છે ને. એટલે દાદા શું છે કે આજે ગામડાની અંદર તરફાર ને એવું હોય ને, એમાંથી પોતાનું જે આ પછેડી ને એવું બધું સીવવાનું હોય, એટલે મશીનમાં હંચાથી બધું પોતાનું ગુજરાન હલાવે છે. હોય તોય ઠીક, ન હોય તોય ઠીક, બધું માતાજી ઉપર મૂકી દીધું દાદાએ.
બસ એ જ છે. આ ઊભા બતાવું, ઊભા અહીંયા રહો તમે પરબર અહીંયા આવો ને, જો આ આ આ પૂજા પાઠ કરું, ગીતાજીનો પાઠ કરું, ક્યારેક ધૂપ દીવા કરું.
હા,
અને આ માતાજી આપણે રોજશાળા હતું ન્યાય અમારા આ કુળદેવી ખોડિયાર, હા કુળદેવી,
આ તમારા કુળદેવી છે, આ ખોડિયાર કુળદેવી. પછી રોજ ધૂપ દીવા કરો.
હા કાયમ દીવા માટે સવારમાં હું કરું, સાંજે કરતો પહેલાં.
એકદમ જ ઝીણવટભરી વસ્તુ બધી દાદા મને બતાવતા હતા. એના ઘરની ખૂણે ખૂણો બતાવ્યો, વાતું કરવાની મજા આવી. ક્યારે વાતું કરતા કરતા ટાઈમ નીકળી ગયો ખબર જ ન પડી. દાદાને યારે બહુ મજા આવી વાતું કરવાની. વિડીયોને ગમ્યું હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.